માનની કનુભાઈ દેસાઈ નાણાં મંત્રીશ્રી ગયા વીકમાં અહીંયા આવ્યા હતા અને ત્યાર પહેલાં એક વર્ષ પહેલાં મેં એક પત્ર લખ્યો હતો માનની મુખ્યમંત્રીશ્રી અને ઋષિકેશભાઈને ત્યાર પછી જે પ્રકારે આના બાળકોના વાલીઓ એમને માનની ઋષિકેશભાઈને બધાને મળ્યા હતા અને એમનો પ્રશ્ન જે હતો એ હલ થયો હતો ત્યારબાદ ફરીથી પાછા એ વાલીઓ મારી પાસે આવ્યા અને એમનું કહેવાનું એવું હતું કે જે ક્યુક્યુલર પ્લાન્ટ એટલે કે કાનમાં સાંભળવાનું મશીન જે બાળકો માટે એ બાળકોને જ્યારે મેન્ટેનન્સ આવે એની વોરંટી પૂરી થાય ત્રણ વર્ષ પછી ત્યારે એના જે સ્પાર્ટ હોય બેટરી કેબલ ચાર્જ આ બધા જ પ્લાન્ટો ઉપર અઢાર ટકા જેટલો જીએસટી છે જો એમાંથી રાહત કરવામાં આવે કારણ કે આ બાળકો માટે છે ને અને ખાસ ગણીએ તો એમાં મોટાભાગના ગરીબ બાળકો હોય છે અને ગુજરાતભરના બાળકો માટેનો આ પ્રશ્ન છે અને એ મારા ધ્યાને આવતા મને એમની રજૂઆત યોજ્ય લાગી એટલે માનની નાણામંત્રી મંત્રી જ્યારે આવ્યા ત્યારે એમને પણ મેં વાત કરી એમને હકારાત્મક મને પ્રત્યુત્તર આપ્યો છે અને મેં પત્ર પણ લખ્યો છે રૂબરૂ મળીને કનુભાઈને પત્ર આપ્યો છે જેથી કરીને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી જે આના સ્પેરપાર્ટ હોય મશીનના એની ઉપરથી જીએસટી હટાવવામાં આવે અથવા મિનિમ જીએસટી લગાવવામાં આવે જેથી કરીને રાજ્યના ગરીબ બાળકોને ગરીબ વાલીઓના આશીર્વાદ મળી શકે સરકાર